આ કોઈના રાજમાં ચાલે છે? માં ગુપ્તા સાહેબને હવે બોલાવવો પડશે.
તું વાત સાંભ. વાત સાંભળ.
હવે ગુપ્તા સાહેબને લાવે, જો ગુપ્તો એની જાતને એવો સમજતો હતો ને તો એ હવારમાં સરકીને ગયો તો આ કોઈની નજર હતર ચાલે છે?
વાત સાંભળ.
ટ્રેક્ટર વાળા પર આટલો જુલુમ કરે.
તું વાત તો સાંભળ.
મેં સાહેબને સાંભળ્યું.
નમસ્કાર. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના રતનપુર ગામ નજીક ગેરકાયદેસર રીતે બે નંબરની રેતી ખનન કરી રહેલા ચાર હાઈવાને ગામના લોકો દ્વારા જનતા રેડ પાડી હતી. નદીના પટમાંથી થતી ગેરકાયદેસર રેતીના ખનનના કારણે ગામના આંતરિક માર્ગો, પર્યાવરણ તેમજ નદીના કુદરતી વહેણને ભારે નુકસાન થતું હોવાના આક્ષેપો સાથે ગામના લોકો સ્થળ પર હલ્લાબોલ કર્યો હતો. ખાન ખનીજના અધિકારીઓ સ્થળ પર આવ્યા ન ત્યાં સુધી ગામ લોકોએ ચાર હાઈવાને પકડી રાખ્યા હતા અને અધિકારીઓને કહ્યું કે આ ગેરકાયદેસર રેતી ખનન કરવા વાળાઓ સામે કાર્યવાહી કરો. જો રેતી ખનન સામે કોઈ તાત્કાલિક પગલાં લેવામાં ન આવે તો આવનારા સમયમાં આંદોલન કરીશું, આવી ચીમકી પણ ઉચ્ચારી હતી. સવાલ તો ત્યાં ઊભો થાય છે કે ગામના લોકો રેતી ખનન ચોરોને પકડી શકે છે ત્યારે ખાન ખનીજના બાબુઓને આ ગેરકાયદેસર ખનનની કેમ ખબર નથી પડતી? જોઈએ ત્યાંથી આવેલા દ્રશ્યો.
તમારાથી કોઈ પ્રોબ્લેમ નથી અમને. જો આટલું મોટું ખોટું થતું હોય
તું વાત તો સાંભળ યાર, તું સમજવા કેમ રાજી નહીં?
મેં નહીં વાત સાંભળું. મેં મેં એવું કહું કે જો ગુપ્તા ગુપ્તા સાહેબ જો
કેમ આવે એમ? જ્યારે હોય ત્યારે. પેલો બી પેલા વિરાટ સાહેબ આવી.
હા, એમ તો આ ગાડીઓની
આઈડિયા નહીં હોય, જોઈ નહીં હોય.
અને આ હવાનું ચાલે. મારે લેખિત મેં બધું જોશે. ચારસો ચાલી આવીને આવી ગયા અધિકારીઓ અમુને છે કે નહીં ઓફિસો પર રડાવેલા છે. આ આ બ્રિજ તો નાખ્યો એમ કરી બ્રિજો એમની લીધો નહીં. અલા પેલા ગુપ્તા જેવડે બેહની હોય ને મોહિત એની લીધ સિયોદની હોંભે લીધે ખોદી ખોદીને આગળ ખોદું અને છેલ્લા અમુને લાખ લાખ રૂપિયા દંડ ભરાવેલો છે ને તે હસતા મોડા ભરેલો છે. પણ આજે એ વાત આવી સાહેબ કે અમારે જો એક બે ફેરો ધંધો કરવો હોય ને અમે સ્ટોકમાં ધંધો કમસે કમ કરતા હોય તો અમારે તો સિક્યોરિટી મૂકે ને આ કોઈની નજર હતર ચાલે હે. અને તે પાછા અમે ઉભરે આવડે પાછું અમે કીધું ને તો ગાડી આવીને અહીં પકડ્યો કઈ અમારે ત્યાં સિક્યોરિટી મૂકવા.
હું આ બાજુ ફરીને આવ્યો યાર, મને નજર પડે તો
આ બાજુ રહીને જવાતું.
અને મેં તમે મને લેખિતમાં આપી દો, મેં કલેક્ટર કને બી જવા જવા કે ટ્રેક્ટર થી બ્રિજને નુકસાન થતું હોય ને ટ્રેક્ટર વાળો કેટલું ખુદે એ મને સાબિત કરી ના લો, કેટલું ખોદી ખોદીને ખોદે એ લેખિત મેં બ્રિજને નુકસાન હોય ને તો હું લેખિત કલેક્ટર કને બી મશીનોથી નુકસાન છે કે ટ્રેક્ટર વાળાથી નુકસાન છે એનો જવાબ આલ દો તમે મને.
વધારે ખોદાય કે મજૂર થી વધારે ખોદાય તમે અમને કહો. કે
બ્રિજ અત્યારે પડ્યો.
બ્રિજ તૂટ્યો એનો.
અને તમને કહું, તમે જે આ ત્રણ વર્ષથી દેવાજન કોઈ બનાવે છે, આ કોઈના રાજમાં ચાલે છે? માં ગુપ્તા સાહેબને હવે બોલાવવો પડશે.
તું વાત સાંભળ. વાત સાંભળ.
હવે ગુપ્તા સાહેબને જો ગુપ્તો એની જાતને એવું સમજતો હતો ને, તો એ હવારમાં સરકીને ગયો, તો આ કોઈની નજર હતર ચાલે છે?
પણ તું વાત તો સાંભળ. વાત સાંભળ.
ટ્રેક્ટર વાળા પર આટલો જુલુમ કરે.
તું વાત તો સાંભળ.
મેં સાહેબને સાંભળ્યું.
છોટાઉદેપુરમાં મોટા ભાગના પુલો જર્જરિત હાલતમાં છે. આ ઓવરલોડ રેતી ભરેલા આડેધડ જતા ખટારાઓના કારણે. એટલું જ નહીં, સિહોદ નજીકના બ્રિજના બે કડકા પણ થઈ ગયા છે. આજ સુધી એ બ્રિજ પણ નથી બન્યો. ત્યારે આ રેતી ખનનના ચોરોની ખાણ ખનીજ વિભાગ દ્વારા નકેલ ખેંચવામાં આવશે કે નહીં એ જોવાનું રહ્યું.